તો ભાઈઓ, જય માતાજી. અને આ છે આપણા ખેતરનું સવાર સવારનું વાતાવરણ. બેકગ્રાઉન્ડમાં તમે નજારો જોઈ જ શકો છો કે સવારનું વાતાવરણ ખેતરમાં કેટલું મસ્ત હોય છે. જોઈ લો, છે ને આપણું મકાન. મતલબ સવાર સવારમાં ખેતરમાં રહેવાની મજા કંઈક ઓર જ હોય છે. તમે જ્યારે ખેતરમાં રહેતા હોય અને સવારમાં જ્યારે તમે ઉઠો તો એક અલગ જ જાતનો નજારો જોવા મળે. ચકલીઓનો અવાજ એક જાતનો અલગ હોય, બાજુ ચકલીઓ બોલતી હોય, એક બાજુ ઝાકર મસ્ત પડે એવો પડતો હોય. અને બતાવું, ઝાકર બતાવું, બારો. આ આપણો આવો રસ્તો છે ખેતરમાંથી બહાર જવા માટેનો, અને આખા રસ્તા પર મસ્ત એવું ઝાકર પડ્યો છે. અને એમાં જે ચાલવાની જે મજા છે ને, પગ એકદમ ઠંડા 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 થઈ જાય છે અને ચાલવાની મજા બહુ અલગ જાતની છે. આવી મજા શહેર સિટીમાં ના આવે. આવી મજા લેવી હોય તો ગામમાં રહેવું પડે. ગામમાં રહો તો તમને આ મજા મળે, બાકી સિટીમાં આવી મજા ના આવે, છે ને? બાકી આ છે આપણું નાનું એવું ગામડું, અને આ ગામડામાં આપણું મકાન છે. અને અમારી તો રોજની સવાર આવી જ હોય છે. રોજ સવારે અમે આ રીતના જ ઉઠીએ, રોજ સવારે આ રીતનું જ હોય, રોજ સવારે આવું જ વાતાવરણ મળે. એ શિયાળો હોય કે ઉનાળો હોય કે કંઈ બી હોય, આ જ વાતાવરણ જોવા મળે. આવા વાતાવરણમાં જ્યારે આપણે ઉઠીએ ત્યારે આપણું મન, તન, ધન બધું એકદમ પ્રસન્ન થઈ જાય. હું ચાલતા ચાલતા આપણે આવી ગયા છે આપણી કુડી બાજુ, અને કુડીએથી જઈ રહ્યા છે આપણી નદી બાજુ. આ ફ્રન્ટ કેમેરામાં કેમેરા રોટેશનનો ઓપ્શન નહીં આવતો, બાકી તમને બતાવત કે હું કઈ જઈ રહ્યો છું. મતલબ કંઈ જઈ નહીં રહ્યો, ખાલી ચાલવા માટે જ બહાર નીકળ્યો છું. આ છે આપણું, આ રસ્તે જઈએ તો આપણે જવાય આપણી સ્ટોલ પર, અને આ રસ્તે જઈએ તો જવાય આપણે ગામડે. અત્યારે આપણે કંઈ જવું નહીં, અત્યારે આપણે પાછા ઘેર જવાના. લેણો પાછા ઘેર. આપણે ચાલી ગયા છે પાછા ઘરે. નોર્મલી એક ઈચ્છા થઈ કે એક સવાર સવારમાં એક video બનાવીએ. video બનાવવા માટે જ આપણે બહાર નીકળ્યા, બીજું કોઈ કારણ છે નહીં. હવે કેમેરાનું કામ કરું ને હાથ દુખી જાય પકડી પકડીને તો. લેડો, બાકી નોર્મલી એક video આપણે એ રીતના બનાવી દી. બાકી હજુ ધીમે ધીમે સ્ટાર્ટઅપ છે, ધીમે ધીમે સ્ટાર્ટ કરી રહ્યા છે. વહેલા મોડા વસ્તુ આપણે બી શીખી જઈશું અને પછી ધૂમ મચાવીશું. એટલા માટે કહું, શેર, સબસ્ક્રાઈબને સપોર્ટ કરતા રહેજો. હજુ નજારો બધો જોવાનો બાકી છે. બાકી જય માતાજી, મળીએ.